Concentration organisation building के लिए। This is not in the Gujarat, all over India, but we are starting from the Gujarat.
તાલુકા પ્રમુખોને પણ આજે માનનીય રાહુલજી મળવાના છે અને રાહુલજી ભાષણ આપે એવી રીતે નથી. રાહુલજી તો I think હું માનું છું ત્યાં સુધી બે લાઈન જ બોલ્યા હશે, પણ કાર્યકર્તાઓને, નેતાઓને સાંભળ્યા છે કે શું કરી શકીએ આપણે ગુજરાતને મજબૂત બનાવવા માટે, તમારો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે.
ગુજરાતમાં કોંગ્રેસનું શાસન આવે આગામી દિવસોની અંદર અને એ શાસનમાં લાવવા માટે કોંગ્રેસના સંગઠનને મજબૂતી માટે રાહુલજીની આ યાત્રા, આ પ્રવાસ એક મહત્વપૂર્ણ સાબિત થવાનો છે કે તેમની સીધી જવાબદારી અહીંયા તાલુકા કક્ષાએ દે દે. અને બેલગાવી સંમેલન અમારી કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક કર્ણાટકમાં મળી હતી, ત્યાં છેલ્લે નિશ્ચિત કરવામાં આવ્યું હતું કે સંગઠનને મજબૂત કરીને સંગઠનમાં નવી ઉર્જા સાથે નવા લોકોને જોડીને જોમ જુસ્સા સાથે લોકોના પ્રશ્નોને લડવા માટે એક પ્રકારનું આહવાન કરવામાં આવ્યું હતું.
કોંગ્રેસ વિપક્ષી નેતા rahul gandhi બે દિવસીય ગુજરાત પ્રવાસ પર પહોંચ્યા છે. ગુજરાત કોંગ્રેસને 2027માં અત્યારથી કઈ રીતે તૈયાર કરવી અને અત્યારથી જ સંગઠન મજબૂત કરવાના ભાગરૂપે rahul Gandhiનો ગુજરાત પ્રવાસ મહત્વપૂર્ણ બની રહ્યો છે. અગાઉ મળેલી કર્ણાટકમાં સીડબ્લ્યુસીની બેઠકમાં નિર્ણય કરાયો છે તે આગામી સમયમાં સંગઠન વધુ મજબૂત કરવા અને સંગઠનમાં નવા માળખા તૈયાર કરવા માટે રણનીતિ તૈયાર થશે, જે રણનીતિની શરૂઆત કોંગ્રેસ ગુજરાત સંગઠનથી કરવા જઈ રહી છે. ત્યારે આજે સવારે rahul gandhi Ahmedabad airport પર પહોંચ્યા હતા, જ્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ rahul Gandhiનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કર્યું હતું. એરપોર્ટથી rahul gandhi સીધા જ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. કોંગ્રેસ સેવા દળના અધ્યક્ષોએ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે rahul Gandhiને સલામી આપી હતી. કોંગ્રેસ કાર્યાલય પર રહેલી રાજીવ ગાંધીની પ્રતિમા પર rahul Gandhiએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ બપોર પહેલા તેઓએ 3 બેઠક કરી હતી અને આ બેઠકમાં તેઓએ શું ચર્ચા કરી છે તેની વિશે સાંભળીશું કોંગ્રેસના નેતાઓ સાથે.
Clearly an internal organizational meeting. What we are planning is to party संगठन मजबूत करने के लिए क्लियर ऑर्गेनाइजेशन का मीटिंग है। पूरा समय वर्कर्स के लिए, block president, DCC president and Pradesh office bearer के लिए उनका सुनने के लिए दिया पूरा। उनका व्यू क्या है, उनका रास्ता क्या है, गुजरात का संगठन का रास्ता क्या है, उनका व्यू क्या है, उसी इश्यू पर कंसंट्रेशन ऑर्गेनाइजेशन बिल्डिंग के लिए। This is not in the Gujarat, all over India, but we are starting from the Gujarat.
આપણી સાથે પ્રગતિ આહિર જોડાયા છે. પ્રગતિજી, અહીંયા જે rahul gandhi આવ્યા અને જે બેઠકમાં જે પણ ચર્ચા વિચારણા થઈ, કયા વિષયને લઈને થઈ છે અને કયા કયા નિર્ણયો લેવામાં આવ્યા છે આ બેઠકને લઈને?
સૌથી પહેલાં તો હું એ કહીશ કે માનનીય રાહુલ ગાંધીજીએ જ્યારે સંસદમાં ચૂંટાઈને ગયા અને પહેલું જ એમનું ભાષણ હતું ત્યારે રાહુલજીએ કહ્યું હતું કે 2027 में हम ભાજપા કો ગુજરાત में હરાને જા રહે.
તો એમની એ ચેલેન્જ માટે રાહુલજી એવું નથી કે ખાલી બોલવા ખાતર બોલી દીધું છે. રાહુલજી હજી 2027ની ઘણી બધી વાર છે, પણ ગુજરાતની તાસીરને હજી સમજે છે, સમજવા માટે સ્પેશિયલી આવ્યા છે. અમારા અંદર ચર્ચા થઈ કે 2002 હોય, 2004 હોય કે 2009 હોય, 17 હોય, 17 સુધી તમે જુઓ તો ગુજરાતના લોકોએ કોંગ્રેસને આશીર્વાદ આપ્યા હતા. 17માં તો સરકાર બનતા બનતા અમારી રહી ગઈ હતી. તો માનનીય રાહુલજીનું કહેવાનું એવું હતું કે એવું શું થયું કે 17 પછી ગુજરાતમાં અચાનકથી પરિવર્તન આવી ગયું, ગુજરાતના લોકોના વોટ ઓછા થઈ ગયા, વિરોધ પક્ષના આવવા પછી પણ એક કોંગ્રેસના જ મત તોડ્યા છે, નહીં કે ભાજપના મત તોડ્યા છે. તો એવું શું બન્યું છે કે એ મારે સમજવા માટે હું આવ્યો છું તમારી પાસે. તો મને રિયલી એક ગર્વ થાય છે મારા નેતા માટે કે અમારા એ લીડર, અમારા એ જનનાયક કે જે જનતાના પ્રશ્નો માટે હજારો કિલોમીટરની પદયાત્રાઓ કરે, હજારો કિલોમીટરને ન્યાય અપાવવા માટે થઈને બીજી યાત્રાઓ કરે, અને એ પછી પણ ગુજરાતને જીતાડવા માટે થઈ અને ગુજરાતના નાનામાં નાના કાર્યકરને મળવાનું. તમે જુઓ કે તાલુકા પ્રમુખોને પણ આજે માનનીય રાહુલજી મળવાના છે અને રાહુલજી ભાષણ આપે એવી રીતે નથી. રાહુલજી તો I think હું માનું છું ત્યાં સુધી બે લાઈન જ બોલ્યા હશે, પણ કાર્યકર્તાઓને, નેતાઓને સાંભળ્યા છે કે શું કરી શકીએ આપણે ગુજરાતને મજબૂત બનાવવા માટે, તમારો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે. તો મને રિયલી ખુશી થઈ કે અમારા એ જનનાયક કે જે ધારે તો અહીંયા ભાષણ કરી આવી અને જઈ શકતા હતા, પણ એમણે એ નક્કી કર્યું છે કે મારે ગુજરાતના લોકોની શું સ્થિતિ છે એ સમજવી છે. તો એ જ બધી ચર્ચાઓ થઈ અને બહુ ગહનતાથી ચર્ચા થઈ છે. બધાને પોતપોતાનો મત રાખવાની છૂટ હતી, કોઈની ઉપર કોઈ દબાણ નહીં, કોઈ પણ નેતાનું પણ દબાણ નહીં, બધા ખુલીને ચર્ચા કરી શકે. જાણે કે મને આજે પહેલી વાર એવું ફીલ થયું કે માનનીય રાહુલજી, કેસી વેણુગોપાલજી, અમારા મુકુલ વાસનિકજી, શક્તિભાઈ, ભરતભાઈ, અમિતભાઈ, જગદીશભાઈ, સિદ્ધાર્થભાઈ, તુષારભાઈ, બધા જ લીડર્સ અમે લોકો બેઠા હતા અને જાણે ઘરમાં કેમ વાતચીત થતી હોય ને જે કેવો વાતચીતનો દોર હોય એવી રીતે, જેમ કે રાહુલજી કોઈ એક પ્રશ્ન પૂછે તો એના આન્સર આપે, તો બીજા કહે કે ના, હું આમાં સહેમત નથી, આમાં આવી રીતે થઈ શકે. તો એ હેલ્ધી ચર્ચાઓ થઈ અમારા લોકોને અને એનો ચોક્કસથી હું માનું છું કે આ ચર્ચાનું રિઝલ્ટ ચોક્કસથી મળશે. અને રાહુલજીનું સપનું છે ને એમણે જે અમને કહ્યું છે કે 2027માં ગુજરાત જીતાડશું, મેં પર્સનલી સેવાદળના અધ્યક્ષ તરીકે કે પ્રવક્તા તરીકે મેં એ રાહુલજીની ચેલેન્જને પર્સનલી ચેલેન્જ માની છે. એમ ગુજરાતના આજે મને જે રીતની ચર્ચા થઈ એમાં લાગ્યું છે કે ગુજરાતના તમામ નેતાઓ અને જે પદાધિકારીઓ છે એમણે એમની એ ચેલેન્જને પોતાની જ લીધી છે.
જી પ્રગતિજી, આપે એવું કીધું કે રાહુલ ગાંધીજી ગુજરાતને હજી સમજશે, એમના પ્રશ્નોને સમજશે, તો તમને એવું નથી લાગી રહ્યું કે 2027ની વિધાનસભાની ચૂંટણી પહેલાં ઘણો સમય સમજવામાં જતો રહેશે?
ના ના, બિલકુલ નહીં. ગુજરાત માટે તમે 2002થી જુઓ તો રાહુલજીના પ્રવાસ કન્ટિન્યુઅસ ગુજરાતમાં ચાલુ રહ્યા છે. 2017માં તો 3 મહિના કન્ટિન્યુઅસ અહીંયા રહ્યા, તેમાં આપણે રિઝલ્ટ જોયું કે 99 બેઠક ઉપર ભાજપ આવી ગઈ હતી. પણ રાહુલજીને એવું થયું કે એ 17થી લઈ અને અત્યાર સુધીમાં 25 સુધીમાં કંઈ ફેરફાર થયા છે કે નહીં, એ ગુજરાતની તાસીરને ઓળખે છે, ગુજરાતના લોકોને ઓળખે છે. તમે જુઓ તો રાહુલજી આજે બહુ સરસ વાત કરી કે અહીંયાના ઉદ્યોગો ખતમ થઈ રહ્યા છે, ડાયમંડ માર્કેટ ખતમ થઈ રહ્યું છે, સિરામિક ખતમ થઈ રહ્યું છે, ટેક્સટાઇલ ખતમ થઈ રહ્યું છે, છતાં પણ લોકો બીજેપીને શા માટે વોટ આપે છે? તો એના માટે એકદમ ગહન ચર્ચા કરી અને મને પણ સિરિયસલી એવું થયું કે આ પહેલાં કોઈ રાષ્ટ્રીય નેતા એવા હશે કે જે આટલી ગ્રાઉન્ડ લેવલની ચર્ચા કરી અને એમને સમજી અને એના ઇમ્પ્લિમેન્ટ માટેની તૈયારી કરતા હશે.
જી પ્રગતિજી, 2027ની વિધાનસભાની ચૂંટણીને સાઈડમાં રાખીને ડિસેમ્બરમાં જ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ચૂંટણીને આવી રહી છે, તેને વિષયને લઈને કોઈ બેઠકમાં ચર્ચા થઈ કે?
આજે ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરતાં પણ સંગઠનને મજબૂત કેવી રીતે કરી, ગ્રાઉન્ડ લેવલ સુધી, મતલબ છેવાડાના વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચી શકીએ, કોંગ્રેસની વાતને કેવી રીતે પહોંચાડી શકીએ. અત્યારે ખાલી ઇલેક્શન ઇલેક્શન એવી કોઈ ચર્ચા જ નથી થઈ. અત્યારે એ ચર્ચા છે કે કોંગ્રેસના સંગઠનને મેક્સિમમ મજબૂત બનાવી અને જે પણ કોઈ પણ ઇલેક્શન આવે, હમણાં છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે હારતા આવ્યા છે ઇલેક્શન, તો એ હારતા ના આવીએ અને એમાં કઈ સ્ટ્રેટેજી આપણે બનાવી શકીએ કે જે જીતીએ, એના માટેની ચર્ચાઓ થઈ છે આજે.
પ્રગતિ, તમારા મતે શું છે કે કોંગ્રેસ પૂરેપૂરું પડી ભાંગ્યું છે, તો હવે રાહુલજીની ગુજરાતની મુલાકાતથી શું કોંગ્રેસ ફરી ઊભું થશે ખરી? તમારા મતે શું કહેવા માંગો છો આપ?
ગુજરાત પડી ભાંગ્યું છે એ બાબતમાં હું એટલા માટે સહમત ના થાઉં કે આજે પણ કદાચ પ્રચાર બી ના કરીએ ને તો બી અમુક પર્સન્ટેજ જે વોટ કોંગ્રેસને મળે છે એ મળી રહ્યા છે. હા, હાર જીત તો ક્યાંય પણ થવાની છે, કોઈ પણ પાર્ટીની હાર જીત તો થવાની છે, પણ હું ચોક્કસથી એવું માનું છું કે રાહુલજીના આવ્યા પછી ગુજરાતની અંદર એક ઉત્સાહ આવશે. રાહુલજી પોતે આટલા મોટા લીડર હોવા છતાં પણ એક કાર્યકરની જેમ કામ કરતા મેં જોયા છે. આજે એમને મેં ખાલી સાંભળ્યું હતું, આજે જ્યારે વન ટુ વાત થઈ છે ત્યારે કાર્યકરની જેમ વાત કરે છે. એમની ઉત્સુકતા છે કે હું ગુજરાતમાં માટે શું કરી શકું, ગુજરાતના લોકો માટે શું કરું, જો ડાયમંડ ઉદ્યોગ બંધ થઈ ગયો તો એને ફરીથી ચાલુ કરાવવા માટે શું કરી શકું, સિરામિક હોય કે ટેક્સટાઇલ હોય કે નાના નાના બિઝનેસો જે બંધ થઈ ગયા છે એના માટે હું શું કરી શકું, એની એ લાગણી મેં આજે જોઈ છે. અને એનાથી હું ચોક્કસપણે કહું છું કે જેવી રીતે આજે મારી અંદર જે ચેન્જ આ, મતલબ હું તો રાહુલજીને મારા લીડર તરીકે માનતી હતી, પણ આજે જે એમને કાર્યકરની જેમ કામ કરતા જોઈને મેં ચેન્જ જોયો છે ને, એવું માનું છું કે ગુજરાતના જન જન લોકો છે એ રાહુલજીને આશીર્વાદ આપશે.
સૌથી પ્રથમ બેઠક પૂર્વ પ્રમુખ અને પૂર્વ સીએલપી સહિતની સાથે એમની સાથે સંવાદ બેઠક કરી. કોંગ્રેસ પક્ષના સંગઠનમાં એમના વર્ષો જૂના અનુભવને અને એમને એમના કામગીરી અંગેની અને આગામી દિવસોની અંદર સંગઠનમાં શું કરી શકાય તેના બાબતની એમની સાથે સંવાદ બેઠક કર્યો. આ સંવાદ દરમિયાન અનેક પ્રકારના એમને સૂચનોની આપલે થઈ અને ત્યારબાદ રાહુલજીએ કોંગ્રેસ પક્ષની જે મહત્વની બેઠક પોલિટિકલ અફેર્સ કમિટી, રાહુલજીની સાથે આ પોલિટિકલ અફેર્સ બેઠકમાં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના અમારા સંગઠનના ઇન્ચાર્જ મહાસચિવ કેસી વેણુગોપાલજી, કોંગ્રેસ સંગઠનના ગુજરાતના પ્રભારી અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ મહાસચિવ મુકુલ વાસનિકજી, કોંગ્રેસ પક્ષના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સન્માન્ય શક્તિસિંહજી ગોહિલ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા સન્માન્ય અમિતભાઈ ચાવડા સહિત પોલિટિકલ અફેર્સ કમિટીના સદસ્યો, એઆઈસીસીના સેક્રેટરીશ્રીઓ સાથે વિસ્તૃત પ્રમાણમાં બેઠકમાં ચર્ચા વિચારણા થઈ, સંવાદ થયો. રાહુલજી મૂળભૂત રીતે તમામ સભ્યો સાથે એમને જે પ્રકારે ખુલ્લા મને ડાયલોગ કરે છે તે પ્રમાણે એમની સાથે વિસ્તૃત ડાયલોગ કરવામાં આવ્યો. આ સંવાદ બેઠકમાં પણ ઘણા બધા વરિષ્ઠ આગેવાનો, પોલિટિકલ અફેર્સ કમિટી જે મહત્વની કમિટી અમારી, તેમાં બહુ લાંબી ચર્ચા, વિસ્તૃત ચર્ચા થઈ. ત્યારબાદ રાહુલજી સેલ ડિપાર્ટમેન્ટના ચેરમેનો સાથે બેઠક કરી, જેમાં આગામી દિવસોની અંદર કોંગ્રેસ સંગઠનમાં શું શું મહત્વની કામગીરી થઈ શકે અને ગુજરાત સંગઠનને કઈ રીતે મજબૂતી આપી શકાય તેની તમામ સેલ ડિપાર્ટમેન્ટના ચેરમેનો સાથે સામેથી એમને સંવાદ કર્યો. રાહુલજીની આ ત્રણેય બેઠકની અંદરનો સૂરમાં કોંગ્રેસ સંગઠનને મજબૂતી આપવા માટે કયા કયા નવા પ્રકારના કાર્યક્રમો ઘડી શકાય, આગામી દિવસોની અંદર કોંગ્રેસ પક્ષના સંગઠનના માધ્યમથી મજબૂતી આપીને ગુજરાતના નાગરિકોને કઈ રીતે ન્યાય આપી શકાય, ગુજરાતના નાગરિકોને પડતી મુશ્કેલીએ ખેડૂત હોય, નવયુવાન હોય, વિદ્યાર્થી હોય, મહિલાઓ હોય સહિત તમામને સર્વ નાગરિકોના ન્યાયના અધિકાર માટેની જે વાત જે કોંગ્રેસ પક્ષની નીતિ રીતિ રહી છે કે જ્યારે જ્યારે શાસન આવ્યું ત્યારે અમે સામાન્ય નાગરિકોના ન્યાય અધિકાર માટે કામ કર્યું છે. શિક્ષણનો અધિકાર હોય, રાઇટ ટુ એજ્યુકેશન, માહિતીનો અધિકાર હોય, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, અન્ન સુરક્ષાનો કાયદો હોય, ફૂડ સિક્યુરિટી એક્ટ હોય, જંગલના જમીનના અધિકારનો કાયદો હોય સહિત અનેક કાયદાઓ, મનરેગા હોય, રોજગારનો ઐતિહાસિક કાયદો, આવા કાયદાની જેમ ફરી એક વખત ગુજરાતમાં કોંગ્રેસનું શાસન આવે આગામી દિવસોની અંદર અને એ શાસનમાં લાવવા માટે કોંગ્રેસના સંગઠનને મજબૂતી માટે રાહુલજીની આ યાત્રા, આ પ્રવાસ એક મહત્વપૂર્ણ સાબિત થવાનો છે.
આ બેઠક બાદ rahul gandhiએ વિરામ લીધો અને ત્યારબાદ બીજી બેઠકો યોજી હતી. ત્યારે આ બેઠકો કોંગ્રેસના ધારાસભ્યો સાથે કરી હતી. ત્યારબાદ કોંગ્રેસના દરેક કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ rahul gandhi સાથે ફોટો પણ પડાવ્યો હતો અને ત્યારબાદ તેઓએ રાજીવ ગાંધી ભવનથી રવાના થયા હતા. ત્યારે હવે આવતીકાલે પણ જે બેઠક થવાની છે તેમાં શું ચર્ચાઓ થશે તે હવે જોવાનું રહ્યું. અને rahul gandhiના ગુજરાત પ્રવાસથી શું કોંગ્રેસ હવે 2027 વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને પછાડી શકશે? ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.